ભરૂચ જંબુસર તાલુકાના ખાનપુર દેહ ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં અનોખી ઘટના જોવા મળી છે. અહીં પતિ અને પત્ની બંનેએ ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી હતી અને ચમત્કારિક રીતે બંનેએ જ વિજય મેળવ્યો હતો. પત્ની વહીદાબેન અબ્દુલ રસીદ પટેલે બે હજાર નવ મત મેળવીને સરપંચ તરીકે વિજય મેળવ્યો છે, જ્યારે પતિ અબ્દુલ રસીદ પટેલ પણ સભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા છે. બંનેના એકસાથે વિજયથી ગામમાં આનંદનો માહોલ છવાઈ ગયો હતો. વિજયના ઉજવણી માટે ઘોડા પર બેસી વિજયોત્સવ ઉજવવામાં આવ્યો હતો. ગામજનો દ્વારા જીતની ખુશી મનાવવામાં આવી હતી અને ઘોડા પર બેઠેલા વિજેતા અબ્દુલ રસીદ પટેલનું ઉલ્લાસભેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
અમારા ગામના લોકો બધા મારી સાથે જ હતા. સમરસ થવાની નેવું ટકા સંભાવના હતી, પણ એક બે કારણોસર ન થઈ અને ચૂંટણી જાહેર થઈ, એટલે અમારું પરિણામ તો પહેલેથી નક્કી જ હતું. અને હું નથી જીતો, આ મારા ગામના પાંચ હજાર લોકોની જીત છે.
વાહ વાહ.